આજે પહેલી ઓક્ટોબર બે હજાર ચોવીસ મંગળવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. માણસનો અવતાર મોંઘો નહીં મળે ફરી. માન મરડાઈ મોટપ મેલી ભજી લે હરી, નહીં તો જાશો ચોરાશીમાં જન્મ બહુ ધરી. માણસનો અવતાર મોંઘો નહીં મળે ફરી. સંતો અને શાસ્ત્રો, મહાપુરુષો અને આચાર્યો, ભગવાન અને ભગવાનના અવતારો હંમેશના માટે પોતાની વાણી દ્વારા, પોતાની કલમ દ્વારા, પોતાના વર્તન દ્વારા, પોતાના વિચારો દ્વારા, પોતાના વિચરણ દ્વારા ઢોલ નગારા વગાડી વગાડીને આપણને સૌને જાગૃત કરવા માટે આ મનુષ્ય જન્મ એળે ન જાય કે જેના માટે ભગવાને કૃપા કરીને આપણને આ માનવ શરીર ભારત ભૂમિમાં આપ્યું આત્મકલ્યાણ માટે, જન્મ મરણના ફેરામાંથી મુક્ત થવા માટે, નિર્વાસનિક થવા માટે, બ્રહ્મરૂપ થવા માટે, ગુણાતીત ભાવને પામવા માટે અને છેલ્લો જન્મ કરી અક્ષરધામના અધિકારી થવા માટે આપ્યું. એનો નિર્દેશ આ સૌ કોઈ કરી રહ્યા છે. દેવાનંદ સ્વામીની આ પદની પહેલી પંક્તિ એટલી ધારદાર છે કે આ મનુષ્યનો દેહ વારે વારે નહીં મળે, અને એ મનુષ્યનો દેહ છે એ મહા મોંઘો છે. યોગીજી મહારાજ ઘણી વખત સભાની અંદર ડોલતા ડોલતા, તાળી વગાડતા, ખોખારો ખાતા આ કીર્તનનું ગાન કરતા અને આના ઉપર નિરૂપણ કરતી વેળાએ એક પ્રસંગ અવશ્યપણે કહેતા. શ્રી કૃષ્ણ ભગવાન અને અર્જુન જંગલમાંથી ચાલ્યા જતા હતા.
અને રસ્તામાં અર્જુને પ્રણામ કરીને શ્રી કૃષ્ણ ભગવાનને પ્રશ્ન પૂછ્યો, પ્રભુ, આ મનુષ્યનો દેહ ક્યારે મળે? ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, અર્જુન, ચારસો ગાવ ઊંડી એટલે કે લગભગ આઠસો કિલોમીટર ઊંડી વાવ હોય, ચારસો ગાવ પહોળી હોય, ચારસો ગાવ લાંબી હોય અને પાણીથી છલોછલ ભરેલી હોય. અર્જુન, બરાબર કાન ખોલીને સાંભળજો, તમે તમારા માથાનો એક વાળ લો અને એ વાળના આડા ટુકડા નથી કરવાના, ઊભા ચાર ભાગ કરવાના અને એમાંથી એક ભાગ લઈ એ ચોથા ભાગનો વાળ લઈ અને આ પાણીની ભરેલી વાવને ઉલેચી લો, ત્યાર પછી તમને મનુષ્ય જન્મ મળે. અર્જુને કહ્યું, પ્રભુ, અશક્યમ અશક્યમ અશક્યમ. આજના વર્તમાન યુગની વાત કરીએ તો આટલી ઊંડી, આટલી લાંબી અને આટલી પહોળી પાણીથી છલોછલ ભરેલી વાવને ખાલી કરવા માટે હજાર હજારની સો મોટરો બેસાડવામાં આવે તો પણ એક લેશ માત્ર પણ પાણી ઓછું ન થાય અને ખાલી થવાની વાત જ ક્યાં રહી? અર્જુને કહ્યું, પ્રભુ, ના પાડો ને કે મનુષ્ય જન્મ મળતો જ નથી. ભગવાને કહ્યું, અર્જુન, મનુષ્ય જન્મ તો મળે છે, પણ આટલા વિલંબ પછી મળે છે. કલાકોના કલાકો, કલાકોના કલાકો આપણે આપણા અતિ અગત્યના કાર્ય માટે સરકારી ઓફિસમાં ઓફિસમાં કે લાઇનમાં ઊભા હોઈએ અને પછી જ્યારે આપણને પોતાને નંબર લાગે ત્યારે એવો વિચાર કરીએ છીએ ખરા કે આટલા કલાકો સુધી લાઇનમાં ઊભા રહ્યા, હવે લાઇનમાં ઊભા નથી રહેવું. ત્યાંથી પોતાના પેપરને ફાઇલ લઈને ચાલતી થાય ને ઘર ભેગી થાય, મહામૂરખ કહેવાય. યોગી બાપા બીજું પણ દ્રષ્ટાંત આપતા.
કે એક અંધ માણસે કોઈ એવું અઘટિત કાર્ય કર્યું, રાજાને સમાચાર મળ્યા. રાજા બહુ નીતિવાળા હતા, એણે વિચાર કર્યો કે મારા રાજ્યની અંદર કોઈ પણ માણસ અઘટિત કાર્ય ક્યારેય પણ ન કરે. એ પછી લૂલો હોય, લંગડો હોય, આંધળો હોય, બેરો હોય, ગરીબ હોય, તવંગર હોય, મારે શિક્ષા તો આપવી જ જોઈએ. થોડી દયા ખાધી અને કહ્યું કે તું અંધ છો એટલે મોટી શિક્ષા નથી આપતો, પણ મારો આ બાર ગામનો કિલ્લો છે એની અંદર તને પૂરવામાં આવે છે. આંધળાએ કહ્યું, રાજા સાહેબ થોડી કૃપા કરો, મારી સજા તમે ઓછી કરો. રાજા સાહેબે કહ્યું કે તને છૂટો કરું, આ બાર ગામના કિલ્લાની અંદર માત્ર એક દરવાજો છે, એ દરવાજો આવે એટલે એમાંથી નીકળી જાય એટલે તારો આ સજાનો કાળ પૂરો થયો, તો સજા મુક્ત બની જઈશ. આંધળો હતો પરંતુ બુદ્ધિશાળી હતો. એણે વિચાર કર્યો કે આટલો મોટો કિલ્લો છે તો એની દિવાલ પણ હશે અને દરવાજો હોય તો દરવાજો શોધવો કઈ રીતે? ચાલતા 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 એણે નક્કી કર્યું કે મારે દિવાલને પહેલાં પકડવી છે. અને ઘણું બધું ચાલ્યા પછી એને દિવાલ હાથમાં આવીને દિવાલ ઉપર હાથ રાખી અને ચાલતો ચાલતો નીકળ્યો. બાર ગામનો ચક્રાવો લીધો અને જ્યાં દરવાજો આવ્યો, દિવાલ ઉપર એનો હાથ હતો, એણે લઈ લીધો. કે ધાધર થઈ હશે, ખજવાળ આવતી હશે. ચાલવાનું ચાલુ રાખ્યું, દિવાલ ઉપરથી હાથ હટાવી લીધો અને આ નાનો સરખો બાર ફૂટનો દરવાજો હતો એ પસાર થઈ ગયો અને ફરીથી બાર ગામનો ચક્રાવો ઊભો ને ઊભો. એમ આપણને પણ યોગી બાપા કહેતા કે મનુષ્ય દેહ છે જન્મ મરણના કિલ્લામાંથી મુક્ત થવા માટેનો દરવાજો છે, મુક્તિ માટેનો દરવાજો છે. પણ આપણને ખજવાળ આવી જાય છે. લાડી વાડી ગાડી પાડી સત્તા સંપત્તિ મોલ માળિયા રાગ દ્વેષ ઈર્ષા અભાવ અવગુણ એવી ખજવાળ આવે કે એની અંદર મનુષ્ય દેહરૂપી દરવાજો પસાર થઈ જાય ને વળી પાછો ચોરાશી લાખ યોનીમાં ભટકવાનો વારો આવે.
એટલા માટે દેવાનંદ સ્વામી આપણી આંખ ઉઘાડે છે. માણસનો અવતાર મોંઘો નહીં મળે ફરી, માણસનો અવતાર મોંઘો નહીં મળે ફરી, નહીં મળે ફરી રે મોંઘો નહીં મળે ફરી, માણસનો અવતાર મોંઘો નહીં મળે ફરી. માન મરડાઈ મોટપ મેલી ભજી લ્યો હરી, નહીં તો જાશો ચોરાશીમાં જન્મ બહુ ધરી, નહીં તો જાશો ચોરાશીમાં જન્મ બહુ ધરી, માણસનો અવતાર મોંઘો નહીં મળે ફરી. આ પદને ગાવાવાળા અને સાંભળવાવાળા આપણે દિવસના એક વખત તો વિચાર કરીએ, પાછી વૃત્તિ વાળીએ અને આ દેહ દ્વારા ભજન થાય, ભક્તિ થાય, સેવા થાય, સત્સંગ થાય, સ્મરણ થાય, એટલું કરી શકીએ તો જીવન ધન્ય બની જાય. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.